પારડીના ડુમલાવ પ્રાથમિક શાળામાં "એક પેડ માં કે નામ" અંતર્ગત કપરાડા ધારાસભ્યના હસ્તે વૃક્ષારોપણ કરાયું. બાળકોને ઘર ઘર છોડ આપી જાતે વૃક્ષ રોપી જતન કરવા પહેલ કરાઈ હોવાનું જણાવતા જીતુભાઈ ચૌધરી. પારડી તાલુકાના ડુમલાવ ગામે પ્રાથમિક શાળામાં "એક પેડ માં કે નામ" અંતર્ગત વૃક્ષારોપણ કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સાથે વિદ્યાર્થીઓને છોડનું વિતરણ કરી જાતે પોતાના ઘરે વૃક્ષ રોપવા જાગૃત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, ડુમલાવ ગામના સરપંચ પ્રકાશ પટેલ, વન વિભાગના આરએફઓ ડીટી કોંકણી, ઉપસરપંચ ચંદુભાઈ પટેલ, માજી સરપંચ પુષ્પાબેન, આચાર્ય મિનલબેન તથા ગ્રામજનોની ઉપસ્થિતિમાં આ પહેલ કરવામાં આવી હતી. આ પ્રસંગે જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આજે ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનો જન્મદિવસ હોય અને પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણ સાથે બાળકોમાં પર્યાવરણ બચાવવાની જાગૃતિ આવે, તેથી આજે બાળકોને છોડનું વિતરણ કરી વૃક્ષોનું જતન કેવી રીતે કરવું તે માટે જાગૃત કરવામાં આવ્યા હતા. આ સાથે આઝાદીની ચળવળ પણ ડુમલાવ ગામથી શરૂ થઈ, ત્યારે આજે વૃક્ષનું મૂલ્ય શું છે અને નાગરિકોએ કેટલી કાળજી રાખવી, બાળકોને ઘર ઘર વૃક્ષ આપી જાતે રોપવા આજે પહેલ કરવામાં આવી છે, ત્યારે આવનારા દિવસોમાં પણ દરેક ગામોમાં આ અવેરનેસ આવશે હોવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે સરપંચ પ્રકાશ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જે આહવાન કર્યું હતું "એક પેડ માં કે નામ" અંતર્ગત આજે શાળામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
આજે ડુમલાવ ગામની અંદર પહેલીવાર આજે શ્યામા પ્રસાદ મુખર્જીનો જન્મદિવસ છે અને ખાસ કરીને ડુમલાવ ગામે જે પહેલ શરૂ કરી છે કે દરેક બાળકને, પ્રાથમિક શાળામાં ભણતા દરેક બાળકને વૃક્ષારોપણ માટેની જે જાગૃતતા, જે અવેરનેસ કહેવાય, જે દુનિયાની અંદર, દેશની અંદર આજે જે ચિંતા છે, પર્યાવરણની જે ચિંતા છે, એની શરૂઆત ડુમલાવ ગામથી શરૂ થઈ છે. વર્ષો પહેલાં પણ આઝાદીની ચળવળ પણ ડુમલાવ ગામથી શરૂ થઈ હતી. તો આજે વૃક્ષનું મૂલ્ય શું ને વૃક્ષ માટે માણસે કેટલી કાળજી, નાગરિકે કેટલી કાળજી રાખવી જોઈએ તેની શરૂઆત કે ડુમલાવ ગ્રામ પંચાયતે અમારા સરપંચશ્રીભાઈ પ્રકાશભાઈ શરૂઆત કરી છે કે દરેક બાળકને એક એક વૃક્ષ આપવું, દરેક ઘર ઘર એક વૃક્ષ આપવું અને તેના સાથે બાળકને પણ એમ કીધું કે જાતે રોપવાનું, અને જાતે રોપે તો એને લાગણી હોય કે મેં રોપેલું છે, મારું ઝાડ મોટું થયું કે નહીં, મારું ઝાડ જીવિત છે કે નહીં, એની બાળકને પણ ચિંતા હોય છે. ત્યારે એની શરૂઆત આજે ડુમલાવ ગામથી થઈ છે. ત્યારે હું ચોક્કસ કહીશ કે આ ટેડ સમગ્ર વલસાડ જિલ્લાની અંદર, મારા ધરમપુર, કપરાડા બધા જ ગામોની અંદર ધીમે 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 દરેક શાળાઓમાં દરેક બાળકને આપણે વૃક્ષ આપીશું તો જે વૃક્ષનું જતન છે એ સારામાં સારું થઈ શકે અને એના પાછળની જે ચિંતા છે એ પછી વૃક્ષ સાથે પણ પર્યાવરણ સાથે પાણી હોય, આરોગ્ય હોય, બધી જ વસ્તુનો એમાં સમાવેશ થાય છે. ત્યારે આજના દિવસે હું ડુમલાવ ગ્રામ પંચાયત, ડુમલાવ ગ્રામજનો, મારી શાળા, પરિવાર, મારા વનીકરણ વિભાગ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ આપીશ. આજે ભારત દેશના વડાપ્રધાને 30 તારીખે મન કી બાતમાં જે એમનું વાક્ય હતું, "એક પેડ માં કે નામ", જેની શરૂઆત ડુમલાવ ગામથી થઈ ગઈ છે, એટલે સમગ્ર આખા જિલ્લામાં ને આખા રાજ્યમાં થાય એવી હું શુભેચ્છા આપું છું.
આજે ડુમલાવ ગામે જે વૃક્ષારોપણનો કાર્યક્રમની શરૂઆત થઈ છે, એમાં આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે આપણને સમગ્ર દેશવાસીઓને આહવાન કર્યું છે કે "એક પેડ માં કે નામ", એ રીતનું જે આહવાન કર્યું છે, એટલા માટે અમે ડુમલાવ ગામે નક્કી કર્યું છે કે આજે શ્યામાપ્રસાદ સાહેબ મુખર્જીનો પણ જન્મદિવસ છે, તો આ શુભ પ્રસંગે સમગ્ર ગામમાં આપણે ઘર દીઠ એક એક વૃક્ષ વવાય અને આપણે શાળાના બાળકો પણ એ દરેક જે ડુમલાની ત્રણ શાળાઓ છે તો દરેક છોકરાઓને એક એક વૃક્ષો આપવા અને એ જે છોકરાઓને જે એના માટે જે લાગણી બંધાશે વૃક્ષ સાથે, તો એ ભવિષ્યમાં પણ એ આગળ વધશે, તો આપણા સમગ્ર પર્યાવરણ અને આપણા જે દેશમાં વનીકરણ ઘટી રહ્યું છે એ પણ વધશે. અને આજે ખૂબ જ કિંમતી સમય કાઢી માનનીય સાહેબ શ્રી જીતુભાઈ સાહેબ પધાર્યા, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને વનીકરણ વિભાગના આરએફઓ સાહેબ શ્રી કોકણી સાહેબ પધાર્યા, એમનો પણ ખૂબ આભાર. અને જે ગામજનો ખૂબ જ મોટી સંખ્યામાં પધાર્યા અને જે વનીકરણ પ્રત્યે ખૂબ જ ઉત્સાહ દેખાડ્યો છે અને છોકરાઓમાં પણ ખૂબ જ ઉત્સાહ છે, તો મને લાગે છે કે ડુમલાવ ગામમાં સમગ્ર લીલોતરી રહેશે અને પર્યાવરણ પણ સારું જળવાઈ રહેશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.